હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. અને આજે છે અશ્વિનને રજા, એટલે હું કહું છું કે હાલો આટો મારી આવી વાડીએ. એટલે હવે તો પહેલા તો ન આવતા અને હવે તો બે ત્રણ દિવસે અને બે ત્રણ દિવસે એમ વાડીએ પગી જ જાય. શું કેવું અશ્વિન તમારે?
હા હા, વાડી વગર આપણને મજા જ ન આવે. એક રજા આવે ને એટલે આપણે વાડીએ જ આવવાનું હોય.
હા, તો અત્યારે તો શું આપણે ગામમાંથી લાવ્યા છીએ, આમાં શું હશે પેલા કમેન્ટ કરીને કહી દેજો. આમ તો ઘડીક વાત કરી તો કોક કમેન્ટ કરે કા. <laughs> એ આયુષ રવા દે. તો અમે વી આવ્યા છીએ વાડી અત્યારે આટો મારવા. અને મને સાઈડું છે પાકલ શીખવું, હુડા ખાઈ ગયેલું કે અશ્વિન ખાઈ ગયેલું?
હું ખાઈ ગયેલો છું, હુડા થોડા ખાય.
હુડા ન ખાય?
હુડા ખાય?
ત્યાં હુડા ખાઈ ગયેલું જ કહેવાય આવું કાપડ તેતરું, કઈ ખબર જ નથી પડતી. એ
મને ક્યાં ખબર પડે, તારે ભૂલ થઈ ગઈ.
ભૂલ જ થઈ ગઈ, ખબર જ છે. તા હુડા ને એઠું કોણ ખાહે?
તું
બહુ એટલે બહુ જ ગળે છે, ખટી યાદ નથી.
લાય તો મને આપ તો.
તમારે જેવું કોણ થાય એટલે દઉં, નકર દેતો જ નહીં.
હમ
હા મસ્ત છે ને. આ લાવીશ થોડુંક, તું તો સાખી નથી ખાવાનું ભૂંગળા.
હમ બહુ એટલે બહુ ગયું છે, એની વાત સાચી છે. શીખવું એટલે શીખવું છે બાકી. આમ
અને હું આપણે નાસ્તામાં લાવીશું ભૂંગળા બટેટા. તો આપણે ખાવાના છે ભૂંગળા બટેટા આજે.
ઓ હેઠો તો બહુ મજા આવવાની. હું એમ
તમે આમ ગાડી લઈને ઊભા થા ને હું દુકાનેથી લઈ આવી.
હમ તું મને બહુ એટલે બહુ હાસે હો, મને ખબર પડી ગઈ.
હા
હા કા બહુ એટલે બહુ હાસે.
બહુ હાસુ છું.
તો એટલે જ હું દુબો થઈ ગયો હું.
આ વાતની વાત કરી છો અશ્વિને.
તો હવે આયુષભાઈ નહીં કે જો કેટલો હાસે જો.
હું સર પેલા હું સર પેલા મારા પેટની પૂંછાત કરું ને પછી બીજાની વાત. પેલા હું સાખી લાવ ને.
ના ના મને આપજે.
આલ્યો,
આમ જવા તો ખરી, દર વખતે આવું કરે, મારા હાટું રાવા જ નથી દેતી. પેલા મુહૂર્તમાં જ બધું બધું સૌથી પેલા એ ખાઈ જાય, હેઠું કરી નાખે. હા
ગળા હેઠું ન ઉતરતું, તમારે જીવ પડે ને એટલે.
હે
હા તો અમે તો જો નાસ્તો કરવાના છીએ વાડીએ, કરવાના છે એટલે કે કરવા મળ્યા છે વાડીએ કરવા મળ્યા છે નાસ્તો. અને નાસ્તો કરીને આપણે કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો. આપણે જવાનું છે આટીમાં વાડીમાં આટો મારવા. હા અશ્વિન કેટલા તીખા લાગ્યા તમને, દીધા નહીં ને તે.
એ તો મને ખબર હતી મારે જીવ પડવાનો જ છે.
પાણી ભરી આવવાનું ક્યાંકથી?
હવે પાણી બાણી લેવા જવાનું નથી થતું. હવે તું
પાણી ભરી આવવાનું. બાપરે બહુ તીખું લાગ્યું મને,
આમ જો બટેટા મરચામાં લોંદા લોંદા છે, એટલે મેં એટલે જ મેં એને પેલા મુહૂર્તમાં ખાવા દીધી કે એને ખબર ભાન આવે ને કે મૂકીને બટેટા ભૂંગળા મૂકીને ખાવામાં કેવું થાય એમ. જો એટલે આયુષ્યનું પાણી પી નાખે કે હું
બહુ તીખું લાગ્યું પણ મને.
એમ થોડું આરે તો એ આયુષ્યનું છે ને. હા લે લે આવી છે તાર મમ્મી તારે પાણી પી ગઈ જો.
થોડીક રાહત થઈ છે, થોડીક રાહત થઈ છે મને.
હે
બહુ તીખું લાગ્યું છે, મારે ક્યાં કુવામાં પડી જવું પડશે.
ના ના, લે વળી આવું હવે.
ભરી આવો, જાઓ જલ્દી. હું ભાઈ આવી છું આટીમાં, લે બહુ આટી કરે. હું આવી છું વાડીમાં આટા મારવા. કા આયુષ? હું ને આયુષ બે વી છે આટા મારવા વાડીઓમાં.
કેમ એમ થાય છે હમણાં તો તારે બોલવામાં કઈ બરોબર જામતું જ ન, ભૂલાઈ જતું લાગે મને એવું લાગે.
કોને ખબર એ એવું નથી યાર, મને બહુ જ તીખું લાગ્યું છે.
તો ઠીક એવું છે એમ ને,
તમે કીધું બે ત્રણ ટમેટા ચડે તો આપણે બે ત્રણ ટમેટા ખાઈ લઈએ તો મોઢું કાંક ફ્રેશ થાય.
ફ્રેશ થઈ જાય. હા એ વાત સાચી.
તો ગોતી જો મને ટમેટા. આ સો લાડ બધા છે ટમેટા, ગોતો નહીં યાર.
હા યાર જરિયા મુહૂર્તમાં જ છે જો. જોયું
લાવો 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 લાવો. આમ છે અહીંયા કેમ ટમેટું પડ્યું છે? ખિસકોલા ખાતા છે
તો ખિસકોલામાં જીવ તો હોય જ ને, શું વાત કરે તું.
તેને ટમેટા પણ ભાવે. એ બાપરે હું પડી જાતે.
હમ
આમ છે પોપી આઈ કાસા
હા હા
કા ક્યાં અહીંયા ટમેટું છે કા?
ક્યાં
આ અહીંયા રૂ. ચરિયા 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 એ હા જા, કેટલું મસ્ત ટમેટું છે બોરિયું.
સારા છે હો મસ્તી ને કા.
હે ને તમુ મસ્ત છે ને?
હમ હા
તો તારે ખાવું છે આયુષ? નથી દેવું. <laughs>
એ વાગ્યે જા તમને મને.
આવ્યા છે ખેડૂ.
વાહ, કયા ગામના?
કયા ગામના એમ?
હા
ગરાજા ગામના ખેડૂત છે અમે.
એમ ઠેક, મને એમ કે વિદેશથી આવ્યા લાગે એવું લાગ્યું મને.
હા ના ના, વિદેશથી બાપરે કાંઈ નથી આવ્યા.
એ શું કરે?
આ ઢેફા ભાંગું.
ઢેફા ભાગવા માટે તાકાત હોવી જોવે.
તમે કોને કયો?
તને છે તાકાત?
કેમ મને કયો ને, મારા હાથમાં છે પાવડો, માથું ફાડી નાખી છે પાવડા ભેગું,
તાકાત ઓહો, એ કઈ કહેવાય નહીં.
એટલી તાકાત છે મારામાં.
આમ જોવો તો ખરા, તે તો ધમકી આપવા મળે આપણને.
તમારે ભાંગવો છે ઢેફો?
ના હો, આમ થોડુંક તાણથી મળે.
એવું નથી,
આ આ બધા હજી ભાંગવાના બાકી છે, ભાંગવા મળે હાલ એકદમ ઉતાવળ
ખબર તો છે મને મજા નથી.
નાટક કરી માં ભાંગવા મળે હાલ એકદમ. નાના છોકરાને કહી
કેમ?
હાલ તો આમ આવડો ઢેફું છે કે નહીં, મોટું ઢેફું એને ભાંગી નાખી એક ગાય, નકર હું ભાંગી નાખું. નાખવા શરત.
કયું આવડો? આ ઈ મારથી નો ભાંગે, ઓલપા વયા છે ઓલપા ઓલપા.
હા આવડો હા
આ ભાંગી નાખું બોલો.
કયું એવા તો બધા છોકરા ભાંગી નાખે, આવું મોટું ભાંગવાનું.
આવડો આ ત્યાં મોટું છે.
વાહ, એ લે આ બે ભાઈ ને આ બે તો હું માનું તો હાસું એમ.
કયા બે? આ બે તો આવી જાવ તો.
હા,
હેલો,
જય શ્રી રામ એમ બોલજે તો ભાંગશે.
ઈ હું જ્યાં બોલું એ તમારે નહીં ગયા કાંઈ ઓલું કરવાનું.
હા તે હારું હારું.
અશ્વિન નું નામ લીધું કેમ
અરે વાહ, ભાગી ગયું હો, મારું નામ લીધું તોય ભાગી લખ્યું.
એમ છે તો એમ
એટલે તું મને ભગવાન માનતી હશે ને?
એ પછી જ્યાં બધા સમજે ઈ.
એટલે ભગવાન જ માને ને પતિ શું કહેવાય, પતિ પરમેશ્વર નો કહેવાય
હાવ સાચું છે.
તો પછી.
તો અત્યારે તો મારે પાવડો મૂકી દેવો છે, હું થાકી ગઈ છું અને આપણે થોડાક ઉતાર લેવાના છે ટમેટા. પાકલ પાકલ ટમેટા બહુ થઈ ગયા છે જુઓ.
હમ
તો ટમેટા ઉતારવા છે પણ મને નથી મજા એટલે મારે ટમેટા નથી ઉતારવા.
કેમ
મજા નથી મને.
તો મજા ન હોય ટમેટા ન ઉતારવાના હોય?
નહીં નકરા સકલા જ બોલે છે તમારે. તો હું આવી છું હવે ટમેટાને આટો મારીને ટેપા ભાંગી ભાંગીને થાકી ગઈ છું. તો મેં કીધું બે ત્રણ મરસા પાંચ દસ તોડી લઉં કાશવીન.
હા, હારા હારા મોટા મોટા તોડજે,
આમાં મરસા મરસા લાલ તોડું કે લીલું તોડું?
લાલ તોડને અને તીખા ન હોય એવા તોડજે, નકર વારો.
ઈ તો હું સાખી સાખીને લઉં તો થાય છે.
હા તે સાખી સાખી લઈ લેવાય ને.
ના ના તમે તો હારા હો પણ પોસેલા.
એટલે કેમ
સાખી સાખીને થોડા લેવાય, હેઠા કરીને કોઈને ખવડાવાય? ન ખવડાવાય હેઠા કરીને. હું હેઠા ખવડાવી કોઈને નો હેઠા ખવડાવીને ખવડાવું, હેઠા કરીને ખવડાવું.
એવું બોલે તું, બોલે હું બોલે હું હે
મને મજા નથી એટલે આપણે બે ભાન થઈ જાય છે. હું બોલાય કઈ નક્કી નથી રહેતું.
એવું છે એમ ને.
તે તો કઉ છું યાર, મને ક્યાંક ફરવા લઈ જાવ ને તો મને મજા આવી જાય પાછી.
અને છે ને આજના વિડીયોમાં છે ને બધાને સોરી, કેમ કે આજ હું બોલે છે ને એની કઈ એને ભાન જ નથી રહેતી, બોલવાની બીજું હોય ને બીજું બોલી જાય છે. હાવ કા
કઉ તો શું મને તાવ મગજમાં સડી ગયો, પણ તમે મને દવાખાને નથી લઈ જતા. હું તો એક જ મરસું તોડીને વહી આવી છું.
આવા પણ બધા કમેન્ટ કરીને કહેજો આમાં આને કાંઈ વાંધો લાગે છે, આમાં શું દવાખાને જવાનું હોય, તાવ જેવું લાગતું હોય કયો મને લાગે છે કાંઈ જોવો તો
એટલે આમ ભલે ન દેખાતું હોય, બાકી આમ તો મને તાવ આવે જ છે, આમ હાથ પગ ને એવું કળે છે.
એવું છે એમ ને.
તો તો તમે કઈ થોડા ડોક્ટર છો તો તમને કહું.
છે હમ ના ના એ વાત સાચી છે.
હા એમ તો મને દવાખાને લઈ જાવ તો ખબર પડે ને.
હમ
તો મને કાંક થતું છે તો જ દવા આપશે, નકર નહીં આપે. બરોબર? જાવું છે દવાખાને.
એ બધું તો ઠીક, એ બધું ઠીક. આ મરસું કોણ ખાય છે? હા લે તો મરસું કેવું છે, મસ્ત ચક.
તમે ખાઈ જાવ, હું ન ખાવ. મેં ટમેટું મેં વાડીનું એક ટમેટું ખાધું તો તમે વાડીનું મરચું ખાવ.
લે લે ખાઈ લે ને, આમ તો કેવું મસ્તીનું મરસું છે, ચકાચક.
ના ના યાર, મારે નથી ખાવું.
હા લે લે ભગવ્યું ન દીધું પણ.
ખબર છે મને તાવ આવે, ખબર છે મને તાવ આવે તો ઓલું કરો છો, રમત કરો છો ને એક ઢીકો ઠોકીશ ને
ઓહોય ઓય.
તાણીથી. આજ તો થઈ ગયો છે મંગળવાર ને હવે અમે આવશું આવતા શુક્રવારે વાડીએ, ત્યાં સુધી વાડીએ આવશું નહીં. અને અમે આ વિડીયો પૂરો કરીશું. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.